Welcome to Sunil Chemistry Zone.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર 3.8 આપ્યો છે. જો પ્રશ્ન શું કીધો છે? પાણીમાં આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયામાં નીચેના પરિણામો મળ્યા છે. હવે આભાસી પ્રથમ ક્રમની પ્રક્રિયા વિશેના તમે થિયરીમાં પોઈન્ટ ભણી ગયેલા છો, બરાબર? એટલે આ જે ક્વેશ્ચન આપેલું છે, આ જ ક્વેશ્ચન આના આ જ ડેટા રાખીને એસ્ટરના જળ વિભાજનના પ્રક્રિયા માટેનો વેગ અચળાંક કેટલો થાય એવું પણ જો તમને પૂછે તો એ પણ આપણને શોધતા આવડવા જોઈએ, જેના વિશે હું એક અલગથી વીડિયો બનાવીને તમને આખો ક્વેશ્ચન સમજાવી દઈશ. ચલો પહેલા આપણા ક્વેશ્ચન ઉપર જઈએ. હવે આવા જે ડેટા આપ્યા છે એમાં શું કીધું છે કે સમય આપેલો છે કોઈ ચોક્કસ સેકન્ડની અંદર, પ્રતિ સેકન્ડ અહીંયા સમય આપ્યો છે 0 સેકન્ડ, 30 સેકન્ડ, 60 સેકન્ડ અને 90 સેકન્ડ. એના માટે જે પ્રક્રિયકની સાંદ્રતા આપેલી છે, પ્રક્રિયક ધીમે ધીમે શું થશે? વપરાતો જશે. તો શરૂઆતની સાંદ્રતા આપેલી છે 0.55, ત્યાર પછી 30 સેકન્ડે પ્રક્રિયા થાય ત્યારે સાંદ્રતા ઘટીને 0.31, 60 સેકન્ડે પ્રક્રિયા જાય છે ત્યારે ઘટીને સાંદ્રતા 0.17 થાય છે અને 90 સેકન્ડે પ્રક્રિયા 0.085 જેટલી સાંદ્રતા ઘટીને જોવા મળતી હોય છે. તો આમાં શું કીધું? 30 થી 60 સેકન્ડ વચ્ચેનો જે ગાળો છે, એટલે આના માટે વાત કરે છે, 30 થી 60 સેકન્ડ વચ્ચેના સમયગાળાનો સરેરાશ પ્રક્રિયા વેગ ગણો એવું કીધું છે. હવે સરેરાશ પ્રક્રિયા વેગ ગણવાનું કીધું એટલે તમારે ધ્યાન રાખવાનું કે આમાં ડેલ્ટાનો આપણે ઉપયોગ કરવો પડશે. તો જુઓ, સરેરાશ પ્રક્રિયા વેગનું સમીકરણ આ છે. સરેરાશ પ્રક્રિયા વેગ આર એવરેજ જેને આપણે બતાવીએ છીએ, R average is equal to, અહીંયા જે સાંદ્રતાઓ આપેલી છે એ કોની છે? પ્રક્રિયકની સાંદ્રતાઓ આપેલી છે, બરાબર? તો પ્રક્રિયકની સાંદ્રતાને આપણે દર્શાવતા હોઈએ ત્યારે minus delta C upon delta T તરીકે આપણે સૂત્ર દર્શાવીએ છીએ. અને જે ડેલ્ટા સી છે એની જગ્યાએ તો આપણે શું લખીએ છીએ? C2 minus C1 અને છેદમાં ડેલ્ટા ટી ની જગ્યાએ T2 minus T1. તો C1 અને C2 શું કહેવાય? C1 એટલે પ્રથમ સમય T1 સમયની સાંદ્રતા અને C2 એટલે T2 સમયની સાંદ્રતા. હવે આપણને જે કીધું છે મુજબ 30 થી 60 સેકન્ડ માટે કીધું છે, તો જે આ 30 સેકન્ડ છે એને T1 કહી દો, 60 સેકન્ડ છે એને T2 કહી દો. તો આ જે સાંદ્રતા છે આને C1 કહો અને આને C2 કહી દો. તો આ પ્રમાણે આ બધાની કિંમત મૂકી દઈએ તો is equal to minus C2, C2 ની જગ્યાએ છે 0.17 ઓછા C1 એટલે 0.31 અને એના છેદમાં T2 minus T1 એટલે 60 ઓછા 30. તો therefore R average is equal to minus 0.17 અને 0.31 એનો તફાવત જોઈએ.
0.17 ઓછા 0.31, જેનું મૂલ્ય મળે છે -0.14 અને છેદમાં આવશે 30. તો આ તો માઇનસ માઇનસ પ્લસ જ થઈ જવાના, તો આપણે 0.14 ભાગ્યા 30 જે આવશે એનો જવાબ આવશે is equal to, જેની વેલ્યુ મળે છે 0.0046666 છે, એટલે અહીંયા હું મૂકી દઉં છું 7. તો is equal to જેનો જવાબ કહેવાશે 4.67 ઇન્ટુ, તમે દશાંશ ચિહ્નથી 3 ડિજિટ જમણી બાજુ ખસ્યા છો, 3 ડિજિટ જમણી બાજુ ખસ્યા એટલે જવાબમાં ઘાતાંક કેટલો આવશે? 10 raised to -3 આવશે. હવે ધ્યાન રાખવાનું છે કે અહીંયા તમારે એકમ લખવાનો છે ને એકમ કોનો હોવો જોઈએ? પ્રક્રિયા વેગ માટેનો એકમ હોવો જોઈએ. તો પ્રક્રિયા વેગ બરાબર તો શું લખીએ છીએ? મોલ પર લીટર પર ટાઈમ. તો મતલબ ટાઈમ શેમાં છે? સેકન્ડમાં છે. એટલે આનો જે એકમ આવશે મોલ પર લીટર એટલે લીટર ઇનવર્સ, સમય આપ્યો છે સેકન્ડ એટલે સેકન્ડ ઇનવર્સ. તો જે પ્રક્રિયા આપેલના ડેટા આપ્યા છે એનો જે સરેરાશ પ્રક્રિયા વેગ આવશે એનું મૂલ્ય 4.67 10 to -3 mole per litre per second જેટલું આવશે, બરાબર? એટલે આ રીતે આ ક્વેશ્ચન સમજવાનો. એટલે પ્રશ્ન મતલબ બનાવવો હોય તો આ કદાચ કોઈક MCQ માં જો ક્વેશ્ચન મૂકવો હોય તો આ રીતનો મૂકી શકે છે. પણ રેફરન્સ બુકની અંદર ખાસ ધ્યાન રાખજો, રેફરન્સ બુકમાં આ લોકોએ ભૂલ શું કરેલી છે? આમ તો ભૂલ કશું કહેવાય જ નહીં. તમારે માઇનસ જો અહીંયાથી હટાવવું હોય તો શું કરી નાખો? C1 C2 ને ચેન્જ કરી નાખો. તો C1 માંથી C2 ને બાદ કરેલું હશે એ રીતનું આપણે, એટલે કોઈ એમાં ખોટું પણ છે, બરાબર? નોટ કરી લો. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 3.9 આપ્યો છે, બરાબર? હવે આવો જે ક્વેશ્ચન આપેલો છે એ મોટા ભાગે MCQ માં GUJCET વધારે પૂછાયેલો છે, બરાબર? એટલે GUJCET જો MCQ માં પ્રશ્ન પૂછાતો હોય તો બોર્ડની એક્ઝામમાં પણ પૂછાવાની શક્યતાઓ તો રહે જ, એટલે આની પણ આપણે તૈયારી તો રાખવાની છે. ચલો, પ્રશ્ન આપ્યો છે એના પરથી જવાબ શોધતા જઈએ. શું કહે છે જુઓ, એક પ્રક્રિયા એના સંદર્ભમાં પ્રથમ ક્રમની છે અને બીના સંદર્ભમાં દ્વિતીય ક્રમની પ્રક્રિયા આપેલી છે. એમાં કીધું છે નંબર 1, વિકલનીય વેગ સમીકરણ લખો, એટલે આપણે પ્રક્રિયા વેગ સમીકરણ જે રીતે બતાવીએ છીએ એ પ્રમાણે. નંબર 2, બીની સાંદ્રતા 3 ગણી વધારવામાં આવે તો વેગ કેવી રીતે અસર પામશે? મતલબ પ્રક્રિયકની સાંદ્રતા જો વધારીએ તો પ્રક્રિયાના વેગમાં શું ફેરફાર થશે? થિયરીમાં આપણે ભણ્યા છે, પ્રક્રિયકોની સાંદ્રતા જો વધારીએ તો પ્રક્રિયાનો વેગ પણ વધશે, તો કેટલા ગણો વધશે એ આપણે શોધવાનો. અને ત્રીજો પોઈન્ટ કીધો, જો એ અને બી બંનેની સાંદ્રતા બમણી કરવામાં આવે તો વેગ કેવી રીતે અસર પામશે? One by one question answer check કરતા જઈએ. જુઓ, પહેલો આન્સર આપ્યો છે એમાં શું કહે છે? એક પ્રક્રિયા એના સંદર્ભમાં પ્રથમ ક્રમ અને બીના સંદર્ભમાં દ્વિતીય ક્રમ છે, તો એનું વિકલનીય વેગ સમીકરણ લખવાનું છે. તો વિકલનીય વેગ સમીકરણ લખવું હોય ત્યારે અહીંયા કીધું છે મુજબ કે પ્રક્રિયા વેગ એ પ્રક્રિયક જે એ છે એના સંદર્ભમાં પ્રથમ ક્રમની અને બીના સંદર્ભમાં દ્વિતીય ક્રમની છે એવું કીધું છે, અને એના સમપ્રમાણમાં હોય એટલે એ શું થઈ ગયો? પ્રક્રિયા વેગ સમીકરણ. તો પ્રક્રિયા વેગ સમીકરણ છે એમાં જો પ્રક્રિયકની સાપેક્ષમાં હું લઉં તો ડીએ ની સાપેક્ષમાં લઉં અથવા અહીંયા પ્રક્રિયકને આર તરીકે બતાવી દઉં તો dr upon dt, proportional to sign દૂર કરી દો તો is equal to K into A raise to 1 B raise to 2 થાય. તો ઓવરઓલ જે પ્રક્રિયા બતાવી છે એ ઓવરઓલ પ્રક્રિયા તૃતીય ક્રમની આપી છે, પણ એના સંદર્ભમાં પ્રથમ ક્રમ બતાવે છે, બીના સંદર્ભમાં દ્વિતીય ક્રમ બતાવેલો છે. તો આ પહેલો આન્સર થઈ ગયો. ત્યાર પછીનો બીજો આન્સર, કારણ કે આપણે આને શું કહીએ છીએ? વિકલનીય વેગ સમીકરણ. હવે બીજામાં શું કીધું છે? બી ની સાંદ્રતા 3 ગણી વધારવામાં આવે તો વેગ કેવી રીતે અસર પામશે? આ જે પ્રક્રિયા વેગ સમીકરણ છે એને જો હું R1 તરીકે કહી દઉં તો R1 is equal to K into concentration A raise to 1 into concentration B raise to 2 કહેવાય. આને હું ઇક્વેશન નંબર 1 કહી દઉં. હવે જ્યારે પ્રક્રિયક બી ની સાંદ્રતા 3 ગણી વધારવામાં આવે તો પ્રક્રિયાનો જે વેગ મળશે એ નવો, એને R2 કહીએ, બરાબર છે? પ્રક્રિયક બી ની સાંદ્રતા 3 ગણી વધારવામાં આવે તો મતલબ એની સાંદ્રતામાં કોઈ ચેન્જ નથી કરવામાં, તો પ્રક્રિયકની સાંદ્રતા જો 3 ગણી વધારવામાં આવે તો જે નવો વેગ આવશે એને હું R2 કહું છું. તો R2 is equal to K into એની સાંદ્રતા એઝ it is રાખો અને જ્યાં બી ની સાંદ્રતા લખેલી છે એમાં 3 ગણી કીધી છે એટલે 3B મૂકી દેવાના. તો 3B નો સ્ક્વેર, અહીંયાથી સ્ક્વેર લેશો એટલે 3 નો વર્ગ 9 થઈ જશે, 9 ને આગળ લાવી દો તો therefore R2 is equal to 9 into K A B square થાય. આને ઇક્વેશન નંબર 2 આપી દો. તો આ આપણી પાસે નવો પ્રક્રિયા વેગ આવ્યો. તો આ નવો પ્રક્રિયા વેગ કેટલો જોવા મળશે એ શોધવાનું છે. તો R2 by R1 લઈ લઈએ. Therefore R2 upon R1 is equal to 9 into K concentration of A concentration of B whole square upon K into concentration of A into concentration of B square. બરાબર શું મળશે આપણને? 9. બરાબર, આ તો બંનેમાંથી કેન્સલ થઈ ગયા. તો therefore R1 by R2 is equal to 9 છે, તો R2 is equal to 9 into શું થઈ જશે? R1. જે શું બતાવે છે કે જ્યારે પ્રક્રિયક B ની સાંદ્રતા 3 ગણી વધારવામાં આવે તો પ્રક્રિયાનો જે નવો પ્રક્રિયા વેગ છે મૂળ પ્રક્રિયાના વેગ કરતા 9 ગણો જોવા મળશે. એટલે 9 ગણો પ્રક્રિયા વેગ વધે. આ જવાબ આપણે દર્શાવવાનો છે, બરાબર? એટલે આ બીજો આન્સર થયો. ત્યાર પછી ત્રીજો આન્સર જોઈએ. જો આન્સર નંબર 3 માં શું કીધું છે? હવે એ અને બી બંનેની સાંદ્રતા બમણી કરવામાં આવે તો એના આધારે જઈએ. હવે જો એ અને બી બંનેની સાંદ્રતા બમણી કરવામાં આવે તો હવે આપણું જે મૂળ સમીકરણ છે, મૂળ સમીકરણમાં તો કે એ બી નો સ્ક્વેર છે, તો એ અને બી જે લખેલા છે એની જગ્યાએ 2a અને 2b મૂકી દો, તો જે નવો પ્રક્રિયા વેગ મળશે એને હું હવે R3 કહી દઉં, તો R3 is equal to K into 2a into 2b no square. 2 no square કરશો એટલે 4 થશે અને આગળ પાછા 2 છે એટલે 4 દુ 8 થઈ જશે. તો therefore R3 is equal to 8 into K A B square. બરાબર? ધ્યાન રાખજો, અહીંયા 2 છે એ આગળ આવી જશે, આ 2 નો વર્ગ છે એટલે 4 થઈને આગળ આવશે, તો 4 દુ કેટલા થઈ જશે? 8. તો આપણી પાસે ત્રીજું ઇક્વેશન મળ્યું. તો R3 by R1 જો લઈએ તો therefore R3 by R1 is equal to 8 into K A B square છેદમાં K into A B square. તો આ બંને કેન્સલ થઈ જશે, તો બાકી શું રહ્યા? 8. મતલબ સમીકરણ શું મળે છે કે નવો પ્રક્રિયા વેગ R3 એ મૂળ પ્રક્રિયા વેગ R1 કરતા 8 ગણો વધારે છે એવું કહે છે. તો આમાં જવાબ આ આવશે, પ્રક્રિયાનો વેગ 8 ગણો વધશે. બરાબર? એટલે આ રીતનો ક્વેશ્ચન આપેલો છે, એકદમ ઈઝીમાં ઈઝી, સિમ્પલ સમજાઈ જાય એ રીતનો ક્વેશ્ચન છે, આમાં કંઈ નવીન એવું છે નહીં. ઠીક છે, મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thanks to all.